તમારું જીવન ટૂંકું કરવું હોય તો આવો સેવલિયા પોલીસ સ્ટેશનની હદમાં પ્રતિનિધિ ને સ્થાનિક લોકોની માહિતી મળતા અમારા પ્રતિનિધિ સ્થળ પર તપાસ કરતા ત્યાં તો ધમધમાટ નશીલી તાળીનું વેચાણ થયું હતું ત્યારે તાળી વેચનાર દુર્ગાબેનની દાદાગીરી તો જુઓ મીડિયાના પ્રતિનિધિ સાથે દાદાગીરી કરવા માંડી બેનની જીગર તો ત્યારે જ ચાલે જ્યારે કોઈ મોટો રાજનેતા કે પછી પોલીસ તંત્ર જોડે બહુ મોટી લિંગ હોય કે પછી હપ્તા થતી હોય તો જ આટલી દાદાગીરી કરી શકે સૂત્રો મુજબ ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સેવલિયા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલ ભીમકુઈ ગામમાં દુર્ગાબેન દ્વારા ગેરકાયદેસર નશીલી દવાઓ ઉમેરી કેમિકલવાળી તાળીનું વેચાણ જે ખુલ્લામ થઈ રહ્યું છે

ગૃહમંત્રી સાહેબ સુધી આ વાતને તંત્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ થાય તો ગાંધીના ગુજરાતમાં સેવલિયા પોલીસ સ્ટેશનની હદમાં આવતા લોકોના ન્યૂઝના પ્રસારણને ધ્યાનમાં લઈને સેવાલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા સાહેબ કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં કે પછી આ લેડી મોતનો અડ્ડો જમાવી આમને આમ જ કેમિકલ વાળી તાળીનું વેચાણ ચાલુ રાખશે તે હવે જોવાનું રહ્યું ન્યૂઝ સાથે કૌશિક પરમાર ખેડા પાસર પાસર રી જલ્દી હવે વાગ બીડર

पुलिस ने दी है पुलिस आपसे हफ्ता लेती है कोई नहीं लेता तो आप ये गैर कायदे से जो ताड़ी का जो किसने बोला आपको मैं ताड़ी खजूर का, का लाता हूँ उसकी करता हू, है न, का ही। हाँ, ले जाते है। आपको परमिशन किसने दी है ऐसा बोल रहा हूँ ताड़ी परमिशन देने का भाई ऐसा है कौन देने का मतलब आप अपने हिसाब से ताड़ी का वे दो तारा मीडियम कोई नहीं मिलता हमारा ताड़ी वाला मिलता है आपको सभी का लिए मैंने में। सब, सब वीडियो नहीं उतारता हमारे ताड़ी वाला उतारते मित्रों आप जोशो के बहन अभद्र भाषा बोली रही है बराबर से दादागिरी वीडियो उतारता है तुम्हारे लोग कमीशन जो हम कमीशन लेते ही नहीं है दुनिया में कोई नहीं मिलता कमीशन के लिए हम नहीं करते है नहीं किसने मांगा कौन है बोला दुनिया में कोई नहीं मिलता किसने कमीशन लिया तुम कब लिया तुम ले, ले रहे अभी हमारा वीडियो लिया बहन कभी लिया कभी लिया क्यों उतार रहे તાળી પી કેટલા કોઈ કેમે તમે મિત્રો જેવું કે બેન એવું કેસે કમિશન ધો તો શું બધા મીડિયા વાળા રીતના કમિશન લેતા હશે પણ ઝાલાશ્રી સાહેબ ને જણાવવાનું અહિયાં કેમિકલ યુક્ત નું વેતરણ થઈ રહ્યું છે જો શું પોલીસ સિવેલા પોલીસ કેન્દ્રનો હાથ હોય શકે છે આમાં શું પોલીસ હતા કરે છે હવે જોવાનું રહ્યું એ કે આ ન્યૂટને ધ્યાનમાં લઈને આ તાળી વિશે શું સિવેલા પોલીસ તંત્ર કંઈ એક્શન લેશે કે નહીં રે તે જોવાનું રહ્યું અમારા કેમેરામેન તમને બતાવશે ઉતારો બેન નહોતી ઉતારો मेरा उतारने का जरूर नहीं पास भी लेकर जाऊंगा सब अड्डा पर तुम्हारा वीडियो हाँ, बहन चलो सभी दिखाओ सभी दिखाओ ऐसा नहीं, नहीं बहन। मिशन दिया। आप, इसके लिए हमारा अड्डा पर है। सोभा का पहला वीडियो उतारो बहन चलो आप उधर उधर चलो चल रहे हम किसी से कमीशन ले रही है हमारे चल रहे हमारी नौकरी चलती है मतलब आपका कहना है, है। आपका कहना ऐसा है की सभी मीडिया सभी नहीं है मीडिया वाले कमीशन ले रहे हैं मीडिया वाले कमीशन ले रहे हैं तभी आए ना कौन से मीडिया वाले बताओ तुमने कब लिया दुनिया आपने आपने मेरे कहकर का गया उतारो ना भाई અરે બેનિશન લે છે બરોબર છે તો હવે બેન એ સાક્ષી પૂરે કે કયા મીડિયા વાળા કમિશન લેશે શું પોલીસ હપ્તાગોરી કરે છે શું આ સેવાલય પોલીસ તંત્ર ને આખે નઈ દેખાતું હોય બરોબર છે

80 वर्षा पच्चीस तीस वाले से क्यों नहीं वीडियो उतारी नहीं सब होगा अब सब होगा हो आप जो वो सेवा दूसरी दाढ़ी लाके गन्ना कर रहे हैं दूसरी दूसरी जगह जो ताड़ी भेज रहे हैं दो मिनट भैया तो आप अपने अपने पास से रुबरू कोई बात नहीं मैं 112 नंबर पे डायल करता हूँ मैं डायल कर दो તાળી કિત ઉતર રહે ગરીબ લોકો અભી તાળી કોણુર પેડ દીખા તમે જોઈ રહ્યા છો કે બેન જો આટલી દાદાગીરી થી જે વાત કરી રહ્યા છે તો બેન એવી કોઈ લિંક છે કે પછી સેવાય પોલીસ તંત્ર હોય સકે છે તો જ બેન આટલું બેન નું કેવું એવું છે કે અમે નેચરલી તાળી જે વેચી રહ્યા છે છે તો હવે જોવાનું રહ્યું કે કયા તાળે આ કઈ સીઝન છે જે તાળી નશાયુક્ત તાળી ગોળીઓ થી કેમિકલ વાળી તાળી બની રહી છે આપ બોલ દુસરા पाइप फैक्ट्री के पीछे पता है ना, हाँ, भी को सब पता है जाने वाले हैं उनके पास ठीक है मतलब आज जो ताड़ी जो बेच रही है वो नेचुरली है नेचुरली मतलब इसका खजूर का ताड़ी हाँ पर लाते हो वो कहाँ से आप खजूर की ताड़ी लाते हैं कहाँ से लाते मतलब खजूर यानी खजूर का पेड़ कहाँ पे है कहाँ पे मतलब ખજૂરલી બરોબર છે મિત્રો તમે જોયું કે બેન એવું કે છે કે તાળી જે છે અમે નેચરલી ખજૂરના ના અમે તાળી વેચી રહ્યા છે હવે આની તપાસ જે સિવાલ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી ઝાલા કરાવે તો સૌથી સારું કે પછી આમાં કોઈ હપ્તાખોરી ચાલી રહી છે કે પછી આ બેન હાથે કોઈ નેતા હાથ છે કે કોઈ મોટી લિંક છે તો જ આટલો પાવર થી જે આ બેન છે એ વાત કરી રહ્યા છે બરોબર છે કે આ જે તાળી નેચરલી છે તો એવું તો કયું તાળ નું ઝાડ કે ખજુર નું ઝાડ તે સલંગ કન્ટિન્યુ જે વીસ લીટર તાળી

आप तो कैसा बोल रहे हैं तो बीस लीटर जो ताड़ी जो आप कहाँ से ला रही है कहाँ से ला रहे हैं खजू ऐसी ला रहे हैं किस से ला रहे हैं खजूर का पेड़ बहन आप दिखाओगी ना तो, तो को कोई बात नहीं हमको? है हमको दिखाएगा चलो दिखाइएगा चलिए दिखाइए ना आएगा आपका जैसा हमारा टाइम होना चाहिए ना तो मैम ये दिखाएगा आपको आपके पास कोई लाइसेंस लिया हुआ है जो ताड़ी बेचने का कौन है ताड़ी का लाइसेंस होगा तो क्यों बेच रहे हो ये नशा युक्त ताड़ी है लाइसेंस नहीं है नशा युक्त ताड़ी है ये मीडिया लाइसेंस नहीं हमारा लाइसेंस है हमारा ताड़ी का लाइसेंस नहीं है ना हमारा तो है इसलिए तो हम मीडिया में है अभी सात पच्चीस वर्ष ऐसी धंधा चल रहा है आपको तो कुछ बोला ही नहीं तो ने तो ने है अभी तक मैम मैं ऐसा बोल रहा हूँ ताड़ी बेचने के लिए किसने तो बोला बंद कर दो तो बंद क्यूँ करें वीडियो बना के सबका पास आके मेरे पास आना मेरे पास दो मिनट आप बहन जी ये मोबाइल में आप बोल दीजिए कि जो शोभा उसके हम प्रूफ देंगे आपको सबको लेके आना इधर का नहीं

अभी बना दिया इतना आप तो? तो आप पावर अरे मतलब ऐसा नहीं है बहन जी आप बोल रहे मीडिया अपने पास रखता आपके सर पे किस आते कोई आते कोई ने, बड़ा नेता है कोई पुलिस तो स्टेशन ना? से आपको डर नहीं लगता है कौन पुलिस पुलिस से, से आपको डर नहीं लगता है क्या शिवलिया पुलिस ऐसी डर नहीं लगता है आपको मतलब अरे बहन जी शिवल पुलिस स्टेशन से आपको डर नहीं लगता है

आपने बोल रहे ना मर हमने उसको दिखा नहीं है कितनी दादागिरी बात कर दादा रहे बराबर से आप लोग को दादागिरी मारे तो फिर हम क्या करेगा करने वाला क्या वीडियो में तो प्रूफ है ना कि किसने तो दादागिरी की है आप बोल रहे हो कि ये जो ताड़ी है नेचुरली है

સભી કા દેગે હમ સબેને કલ થી બંધ હોય મેં જાઉં શોભા તમે બધા નજીક ના ખેતર વાળા છો ને તમે બેમ્પુ ના ચો લાલા મન છુ આપણા ગામના યુવાનો બરબાદ થાય છે કે તમારે કેવું છે બે શબ્દ તમારા વિસ્તાર ગામ જિલ્લા રાજ્ય કે પછી દેશ શું ચાલી રહ્યું

newmirrornews.com દેશની કોઈ પણ ખબર દિવસ 24 કલાક આપની સાથે ચેનલોની ભરચક ભેડમાં તમામ ખબરો આપના સુધી પહોંચાડવામાં આવશે સત્યને લાવશે આપની સમક્ષ પોઝિટિવ ન્યૂઝ ડેઈલી અપડેટ્સ જોવા હોય સાથે જોડવા માટે અને તમામ ખબરો સૌપ્રથમ મેળવવા માટે આજે સોશિયલ મીડિયા પર સર્ચ કરો new news new mirror news કરો શેર કરો સબ્સ્ક્રાઇબ નમસ્કાર મિત્રો હું